અમરેલી ખાતે રમજાન ઈદની શાનદાર ઉજવણી કરવામાં આવી. ઇસ્લામના પાંચ ફર્ઝ એટલે કે ફરજિયાત પાલન કરવાનો હુકમ કરેલ છે, જેમાં નમાઝ, રોઝા, જકાત, હજ અને કલમો પઢવો. આ પાંચ પૈકી રમઝાન મહિનાના ત્રીસ દિવસના રોજા ફરજિયાત કરવામાં આવ્યા છે, જે ત્રીસ દિવસના રોજા પૂર્ણ થયા બાદ ઇનામ સ્વરૂપે ઈદુલ ફિત્રની ભેટ આપવામાં આવે છે, જેને ઈદુલ ફિત્ર કહેવામાં આવે છે. મુસ્લિમ સમાજ દ્વારા ત્રીસ દિવસ સુધી સતત ભૂખ્યા તરસ્યા રહી માત્ર ને માત્ર અલ્લાહને ખુશ કરવા રોજા રાખી ઇબાદત કરવામાં આવે છે. આવી જ રીતે અમરેલીના મુસ્લિમ સમાજે પણ રમજાન મહિનાના ઓગણત્રીસ દિવસના રોજા રાખી અલ્લાહની ઇબાદત કરેલ હતી. રવિવારે ઇસ્લામી મહિનાનો સવાલ મહિનાનો ઈદનો ચાંદ દેખાતા ઓગણત્રીસ રોજા પૂર્ણ થયા હતા અને સોમવારના સવારના દસ ઈદગાહ મસ્જિદ ખાતે સર્વે મુસ્લિમ સમાજ દ્વારા ઈદુલ ફિત્રની નમાજ અદા કરવામાં આવેલ હતી, જેમાં ઈદની નમાજ બાદ સમગ્ર મુસ્લિમ સમાજે એકબીજાને ઈદની મુબારકબાદી પાઠવી હતી. Bureau report, Nasir Qureshi, News For Kathiyawad, Amreli.